નમસ્કાર, જય સોમનાથ, જય દ્વારકાધીશ. હવે આ ચેપ્ટરની અંદર બે પોઈન્ટ એક સ્વાધ્યાય આપણે જોવાનું છે. અહીંયા બે એક પોઈન્ટ એક, સોરી, તો એની વાત કરીએ આપણે તો એમાં તમને અવિભાજ્ય અવયવની રીતના ગુણાકાર કરવાનું કીધેલું છે. તો એ બે ત્રણ દાખલા હું તમને કરાવીશ, બાકીના તમારે આગળ કરવાના છે. તો જોઈએ, એકસો ચાલીસ આપેલું છે, એની અંદર શું કરવાનું છે? તો એકસો ચાલીસને તમારે આ રીતના અવિભાજ્ય અવયવની કરણની રીતનો ઉપયોગ કરી અને એકસો ને ચાલીસ અહીંયા મૂકવાના. પછી બે વડે ભાગ કરવાનો. પહેલા તમારે શું અવિભાજ્ય અવયવ બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર વગેરે જેવા નો આપણે ઉપયોગ કરી શકીએ. અહીંયા આવી સંખ્યાઓ લેવાની હોય જે અવિભાજ્ય અવયવીકરણની રીતની અંદર ઉપયોગમાં લેવાય. બે સત્તા ચૌદ, પછી પાછો બે ભાગ આલે તો બે તેરી છ, બે પંચા દસ, એ રીતના. હવે બે વડે તો ભાગ હાલવાનો નથી, તો ત્રણ વડે હકવવાનો પ્રયત્ન કરવાનો. તો ત્રણ વડે પણ ન ચાલી શકે તો અહીંયા ડાયરેક્ટ આપણે પાંચ વડે હકવીએ. પાંચ સત્તા પાંત્રીસ અને સાત એકુ સાત, એટલે તમારો અહીંયા એક આવશે. આ રીતના તમારે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત, આ છે તમારા એકસો ચાલીસના અવયવો થયા. એ રીતના અને આ રીતના પણ લખી શકે, બેનો વર્ગ ગુણ્યા પાંચ ગુણ્યા સાત. તો અહીંયા એકસો છપ્પન આપેલા છે, એકસો છપ્પનમાં પણ તમે અવયવ અવિભાજ્ય અવયવીકરણની રીતનો ઉપયોગ કરી શકો. એક અહીંયા એ પણ કરાવી દઉં તમને, એકસો છપ્પન છે તો એમાં બે વડે ભાગ કરવાનો, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે તેરી છ, બે નવા અઢાર. આ રીતના પછી પાછો તમારે બે વડે ભાગ ન ચાલતો હોય તો ત્રણ વડે હકવાનું, ત્રણ એકુ ત્રણ, ત્રણ તેરી નવ. હવે ત્રણ વડે પણ ન ચાલે તો પાંચ વડે, પાંચ વડે ન ચાલે તો સાત વડે, સાત વડે ન ચાલે તો તમારે શું આવશે? તેર આવશે. તેર એકુ તેર. એ રીતના અહીંયા તમારે અવિભાજ્ય અવયવીકરણમાં એકસો છપ્પન છે એના અવયવ પાડવા જઈએ તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. એમાં આ પણ આ રીતના પણ લખી શકીએ, બેનો વર્ગ ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. આ વિભાજ્ય અવયવીકરણની રીતના હતા. એ રીતના હવે તમે અહીંયા આડત્રીસ પચીસ આપેલ છે એના પણ એક લઈ શકો, પાંચ હજાર પાંચ, સાત હજાર ચારસો ઓગણત્રીસ. એમાં હું તમને હાલો આડત્રીસ પચીસ છે એના અવયવ પાડવાનો જોઈએ તો અહીંયા તમારે શું કરવાનું? બે વડે ભાગ કરવાનો. પણ અહીંયા તમારે જો બે ના આવી તમને ખબર હોય તો શું થાય કે બે માં બેકી સંખ્યા જોઈએ.
એકમનો અંક જો બેકી સંખ્યા હોય તો તમે બે વડે તેને ભાગ હકાવી શકો, પણ અહીંયા એવું તો કંઈ જોવા મળતું નથી. એટલે પાંચ છે તો તમે ટ્રાય કરી શકો અહીંયા ત્રણ વડે. તો ત્રણ વડે જો ભાગ હાલતો હોય તો જોવાનું ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, પછી કેટલા શેષ વધ્યા તો કે બે, તો એની સાથે બાવીસ, તો ત્રણ સત્તા એકવીસ, તો એક શેષ વધી, પાંચ મૂકતા પંદર, ત્રણ પંચા પંદર, અહીંયા ભાગ હાલી ગયો. તો આ તમારો એક પદ થયું. એના પછી પાછો બીજા પદમાં આપવાનું, એમાં ત્રણ વડે પહેલા ટ્રાય કરીએ તો ત્રણ વડે જોઈએ તો ત્રણ ચોક બાર, ત્રણ દુ છ અને ત્રણ પંચા પંદર. એ રીતના જો હવે અહીંયા તમે ત્રણ વડે હકવશો તો ત્રણ દુ છ, ત્રણ એકુ ત્રણ, ત્રણ ચોક બાર, પણ અહીંયા પાંચ વડે ભાગ હાલશે નહીં, એટલે તમારે આ સંખ્યા નહીં આવે. હવે પાંચ વડે આપણે હકવવાનો પ્રયત્ન કરવાનો. પાંચ અઠ્ઠા ચાલીસ ને પચું પચું પચીસ, પછી પાછો પાંચ વડે ચાલીસ વગર પાંચ વડે હકવવાનું, પાંચ એકુ પાંચ, પાંચ સત્તા પાંત્રીસ. તો હવે પાછો તમારો અહીંયા સત્તર છે એ એક અવિભાજ્ય સંખ્યા છે, તો ડાયરેક્ટ સત્તર વડે પણ અહીંયા ભાગ હકાવી લેવાનો. એટલે તમારે અહીંયા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર તમારો જવાબ આવે. તો ત્રણનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ ગુણ્યા સત્તર. આ રીતના તમારે એક આ સ્વાધ્યાયના દાખલા છે, અવિભાજ્ય અવયવીકરણની રીતના ઉપયોગ કરી આ બધા દાખલાની આપણે ગણતરી કરવાની હોય. તો દાખલા નંબર બે ની અંદર જે આપણે લસાઅ ગુસાઅ શોધવાનો છે, એમાં તમારી પાસે એક રકમ છે પેલાને એ છવ્વીસ અને એકાણું નો લસાઅ અને ગુસાઅ શોધવાનો છે. તો ડાયરેક્ટ આપણે અહીંયા કરવા જઈએ તો છવ્વીસ અને એકાણું છે એને ડાયરેક્ટ આ રીતના લખી શકાય આપણે. તો છવ્વીસમાં બે વડે ભાગ હાલશે પણ એકાણુંમાં નહીં હાલે, તો એને રહેવા દેવાના. બાર દુ છવ્વીસ, તેર દુ છવ્વીસ, પછી અહીંયા તમારે છે બાર દુ ચોવીસ ને તેર દુ છવ્વીસ, પછી એકાણું એમના એમ રહેશે. તેરમાં તેર અવિભાજ્ય સંખ્યા છે એટલે તેર વડે ભાગવું પડે, પણ એના પહેલા આપણે એકાણુંનો ટ્રાય કરવું પડે. તો ત્રણ વડે પણ અહીંયા ભાગ નહીં ચાલે, પાંચ વડે પણ નહીં ચાલે, તો સાત વડે ચાલશે. તો સાત એકુ સાત ને સાત તેરી એકવીસ. તો અહીંયા તેર તેર અવિભાજ્ય સંખ્યાઓ આવી ગઈ, તો તેર વડે હવે ભાગ હકાવી નાખીએ. તો અહીંયા તેર એકુ તેર. હવે જો અહીંયા આપણે તેર છે એ બંને સંખ્યાની અંદર ભાગ હાલી શક્યો, એટલે તમારો ગુસાઅ શું થશે તેર. મેં તમને આગળ શીખવાડેલું છે. અને લસાઅ તમારો છે, લસાઅ તમારો બે ગુણ્યા સાત ગુણ્યા તેર, એટલે તમારો અહીંયા લસાઅ છે એ એપ્રોક્સિમેટલી બસો એક્યાસી જેટલો આવશે. અહીંયા તમે ગુણશો સાત દુ ચૌદ ને ચૌદ ગુણ્યા તેર કરશો, ચૌદ ગુણ્યા તેર કરશો એટલે તમારો જવાબ આવશે એ બસો એક્યાસી જેવું, બસો એક્યાસી બ્યાસી જેવું આવશે તમારો જવાબ. આ રીતના તમારે ગણતરી કરવાની છે. પાંચસો નેવું અને બાણુંની પણ તમે આ રીતના ગણતરી કરશો તો તમને આઈડિયા આવશે કે કઈ રીતના એનો જવાબ આવશે.
ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો ત્રીજો આપેલો છે, એમાં શું કીધેલું છે કે અવિભાજ્ય અવયવની રીતથી લસા અને ગુસાઅ શોધવાનો છે. કોનો? બાર, પંદર, એકવીસ આપેલા છે, બીજું તમને સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ આપેલા છે. એનો આપણે લસા અને ગુસાઅ મેળવવાનો છે. તો એમાં એક સામાન્ય આપણે લઈ લઈએ તો બાર, પંદર અને એકવીસમાં લઈ શકીએ આપણે. પહેલા બાર, પંદર, એકવીસ આ રીતના ડાયરેક્ટ કરવાનો પ્રયત્ન કરવાનો. બે વડે ભાગ હકાવવાનો પ્રયત્ન કરીએ તો બે છ બાર થશે, પણ અહીંયા પંદર નહીં થાય અને એકવીસમાં પણ કોઈ જાતનો ફેરફાર થતો નથી. તો બે તેરી છ, અહીં ત્રણ વડે ભાગ હાલી ગયો ત્રણ, પછી પંદર એમના એમ, એકવીસ એમના એમ. તો અહીંયા તમારે કોઈ સંખ્યા એવી નથી કે કોમન બધામાં ભાગ હકાવી શકે. તો ત્રણને લઈએ તો ત્રણ હવે અહીંયા આવશે, ત્રણ એકુ ત્રણ, ત્રણ પંચા પંદર અને ત્રણ સત્તા એકવીસ. તો ત્રણ છે એ તમારો ગુસામાં તમારે લખતું જવાનું. આગળ જો સંખ્યા મળે તો એને વડે એને ગુણતી જવાની, પણ અહીંયા તો તમારે કંઈ મળતી નથી એટલે એમનેમ રહેશે. હવે ત્રણ પૂરા પછી પાંચ વડે ભાગ હાલશે, પાંચ એકુ પાંચ, એટલે એ તો એમના એમ રહેશે, સાત પાછો એમના એમ, એટલે અહીંયા તમારે પાછો શું થાય કે સાત વડે ભાગ હાલે, એટલે અહીંયા એક, એક અને એક, આ રીતના તમારો જવાબ આવશે. લસા શું આવશે? તો અહીંયા ગુસા ત્રણ એક જ વખત બધામાં ગુણી શક્યા, ભાગી શકીએ, એટલે આ ગુસા તમારો ત્રણ થઈ જશે. પણ લસા તમારો જોવા જઈએ તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત, આ રીતના તમારે જે આનો ગુણાકાર કરશો એ તમારે જે જવાબ મળશે એ તમારો શું થશે? લસા થશે. ઓકે, આ રીતના તમારે સત્તરનો કરવો હોય, સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ માટે જો લેવામાં આવે તો એને પણ હું તમને વ્હાઇટ બોર્ડમાં કરાવી દઉં કે સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ માટે અહીંયા તમારે કરવાનું છે. તો એમાં તમે ડાયરેક્ટ જો અહીંયા કરશો તો સત્તર છે એ પણ અવિભાજ્ય સંખ્યા છે, ત્રેવીસ પણ ક્યાંક ને ક્યાંક અવિભાજ્ય સંખ્યા છે, ઓગણત્રીસ પણ અવિભાજ્ય સંખ્યા છે. એટલે તમે અહીંયા આનો શું કરવાનો? ત્રણેયનો ગુણાકાર કરી નાખવાનો. આમાં તમારો લસા મેળવવા માટે શું કરવાનું? તમારો ગુણાકાર છે એ લસા થશે અને ગુસાઅ છે, જો કોઈ સંખ્યાનો ગુસાઅ ન મળે તો કંઈ ન હોય તો શું હોય? એક હોય. આ યાદ રાખવાનું છે. એટલે ગુસાઅ તમારો શું થશે? એક થશે. આ તમારા લસા અને ગુસાઅની રીત જોવા મળી. એટલે આ રીતના તમારે એની ગણતરી કરવાની છે. ત્યારબાદ આઠ, નવ અને પચીસ આપેલું છે, તો એની વાત કરીએ તો આઠ, નવ, પચીસ, અહીંયા ખાલી આ એક અવિભાજ્ય અવયવની રીતે કરાવી દો, બાકી ગુણાકાર તમારે કરવાના છે. આઠમાં બે ચોક આઠ, ત્રણ એમનેમ રહેશે, પચીસ એમનેમ રહેશે, સોરી નવ.
પછી બે વડે પાછો ભાગ હાલે બે, તો બે દુ ચાર, નવ એમના એમ, પચીસ એમના એમ. પછી પાછો બે વડે ભાગ હાલે બે એકુ બે, નવ એમના એમ, પચીસ એમના એમ. પછી નવનો પાછો ભાગ, નવ માટે ત્રણનો ભાગ કરવાનો, ત્રણ તેરી નવ, પચીસ એમના એમ, ત્રણ વડે પાછો ભાગ હાલે ત્રણ એકુ ત્રણ અને પચીસ એમના એમ. પછી પાછો તમારે જે ભાગ હાલશે એમાં કોણ આવશે? પાંચ આવશે. પચીસ, પાંચ એકુ પાંચ અને પાંચ વડે પાછો ભાગ હાલશે એટલે તમારો પાંચ આવશે. અહીંયા તમારો જે ગુસાઅ છે, ગુસાઅ એમાં કોઈ કોમન નથી આવ્યું, એટલા માટે તમારે શું આવશે? ગુસાઅ એક આવશે. અહીંયા ક્યાંય ભાગ હાલ્યો નથી ત્રણેયમાં, એટલા માટે. અને લસા છે, આ લસા તમારો છે એ તમારો આ બધી સંખ્યાઓનો શું થશે? ગુણાકાર થશે. સમજાયું? એટલે તમારે આ રીતના એનો લસા મેળવવાનો છે. ત્યારબાદની જે સંખ્યા આપેલી છે એમાં જો તમને શું કીધું કે લસા કોનો છે? ત્રણસો છ અને છસો સત્તાવન, એનો લસા કેટલો આપી દીધો? નવ આપી દીધો. અને ગુસાઅ તમારે મેળવવાનો છે આ જ સંખ્યાનો. તો એના માટે તમારે શું કરવાનું છે? તો અહીંયા તમને યાદ છે સૂત્ર શું છે? તો કે ગુસાઅ કોઈ પણ સંખ્યા એ અને બી નો અથવા લસા, તમારે જે લસા છે એ લસા અહીંયા તમારે અહીંયા લસા છે એ પણ એ અને બી નો હશે, એ એ અને બી ના ગુણાકાર જેટલો જોવા મળે. તો હવે તમારે એ અને બી છે ત્રણસો છ અને છસો સત્તાવન છે, તો તમારે ગુસાઅ તો નવ આપી ગયેલો છે, પણ લસા તમારે શોધવાનો છે. અને જે તમારો એ અને બી આવશે એ ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન, એટલે તમે અહીંયા શું કરશો? ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન કરશો, એને ભાગ્યા નવ કરી નાખો એટલે તમારો શું મળશે? લસા. એટલે અહીંયા તમારે આ રીતના એની ગણતરી કરશો એટલે તમને લસા એનો મળી જશે. લસા જે આવે એ તમારો અહીંયા જવાબ આવશે. ઓકે, આ રીતના ગણતરી કરવાની છે. પછી હજી એક તમને આવો આપેલું છે કે કોઈ એક પ્રાકૃતિક સંખ્યા છે એની એ સંખ્યા, તો અહીંયા તમારે પ્રશ્નમાં થોડીક અહીંયા મિસ્ટેક આપણે જોવા મળશે કે છ ની એન ઘાત, છ ની એન ઘાત શું કીધેલું છે? એન ઘાત આપણે છે, તો એનો કોઈ અંક શૂન્ય છે કે નહીં? ઓલું ઉદાહરણ આપણે જે ચારની એન ઘાત જોયું તો એ અહીંયા છ ની એન ઘાત જોવાનું છે. તો હવે જો તમે અહીંયા ગણતરી કરશો, તમારે આપણે આ રીતના મેં કીધેલું કે બે પંચા દસ થાય, પછી વીસ માટે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. તો આ રીતના મેં તમને કરાવેલું હતું. ત્રીસ માટે છે તો ત્રણ દુ છ ને છ પંચા ત્રીસ. અને ચાલીસ માટે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. અહીંયા તમે કોમન જોઈ શકો કે બે ગુણ્યા પાંચ હોવા જોઈએ. તો અહીંયા છ ને આપણે વિભાજન કરીએ, બે તેરી છ, બે તો છે પણ ત્રણ એ નથી એ સંખ્યા. એટલે અહીંયા તમારે શું આવશે કે કોઈ પણ એકમનો અંકની સંખ્યામાં જો શૂન્ય હોય તો તેના માટે તમારે બે ગુણ્યા પાંચ છે એના અવયવ હોવા જોઈએ. જો બે ગુણ્યા પાંચ અવયવ આવતા હોય તો તમારે જે સંખ્યા છે એનો એકમનો એનો કોઈ પણ વર્ગ કોઈ પણ એન સંખ્યા વડે તમે એને ગુણો તો તમારે તે શૂન્ય હોય છે. પણ અહીંયા આપણે છ છે એના બે તો કોમન અવયવ જોવા મળે પણ ત્રણ છે એ પાંચ છે એ કોમન અવયવ જોતા જોવા મળતા નથી, સામાન્ય તરીકે પાંચ જોવા મળતા નથી. તો અહીંયા આપણે આ છે એ અવયવમાં પાંચ શૂન્ય થશે નહીં, એટલા માટે આ તમારે દાખલાની અંદર આ રીતના ગણતરી કરવાની છે. મેં તમને ઉદાહરણમાં જે સમજાવ્યું એની જગ્યાએ ખાલી છ ની ચારની જગ્યાએ છ મૂકવાના છે, બસ એટલો ફેરફાર છે આની અંદર, બીજો કોઈ એક્સ્ટ્રા ફેરફાર કરવાનો નથી. હવે ત્યારબાદ સમજાવવાનું તમને કીધું કે સમજાવો કે સાત ગુણ્યા ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર છે. અહીંયા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક ગુણ્યા પાંચ આપેલા છે હો. અહીંયા અહીંયા આપણે શું આવશે? પાંચ આવશે. તો આ છે એના માટે વિભાજ્ય છે કે નહીં એ તમારે દર્શાવવાનું છે. તો શું કરીએ કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર માટે હું અહીંયા લખું ત્યારે તો અહીંયા તેરને હું કોમન કાઢી શકું? હા, અત્યારે તો કોમન કાઢી શકીએ. સાત ગુણ્યા અગિયાર વત્તા શું આવશે? સાત. હવે આ પદમાં તમે જો જોઈ શકો તો તમારે શું થશે કે અહીંયા અગિયાર સત્તા સિત્તોતેર એટલે તેર કૌંસમાં સિત્તોતેર વત્તા એક આ થાય. હવે સિત્તોતેર વત્તા એક એટલે ઇઠોતેર થાય, એટલે તેર કૌંસમાં ઇઠોતેર. તો અહીંયા તેર છે એને ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર, એટલે તમારા અહીંયા ઇઠોતેર એના સાથે થઈ જાય. તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેરનો શું થાય? વર્ગ થાય. આ છે એ શું કીધેલું છે તમારે કે અવિભાજ્ય સંખ્યા છે એ સંખ્યાનો ગુણાકાર તરીકે તમે જ્યારે ઉપયોગ દર્શાવો ત્યારે તે શું થઈ જાય? તે સંખ્યા છે એ વિભાજ્ય દર્શાવે. આ શું દર્શાવે? તે વિભાજ્ય સંખ્યા છે એવું દર્શાવે. શું દર્શાવે? વિભાજ્ય સંખ્યા છે તેવું દર્શાવે છે. તો આ રીતના તમને તમે વિભાજ્ય દર્શાવી શકો. એ જ રીતના અહીંયા તમે કરશો એટલે તમારો જે જવાબ આવશે એમાં તમે શું કરી શકશો, અહીંયા જો પાંચ છે, અહીંયા અહીંયા પણ પાંચ છે, એટલે પાંચને કોમન તારવવાના છે. અને પછી તમારે શું કરવાનું કે બધી સંખ્યાનો ગુણાકાર કે સાત ગુણ્યા છ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા એક, આ રીતના તમારે કરવાનું છે. અહીંયા પ્લસ વન આવશે, એટલે આનો તમે જે જવાબ મેળવશે તમારે શું મળશે, અવયવ મળે. આ અવયવ મળે તો આ વિભાજ્ય સંખ્યા છે એવું સાબિત થતું જોવા મળશે. આ રીતના જ તમારે એની ગણતરી કરવાની છે. ત્યારબાદ તમારે એક જે આપેલું છે કે એક રમત રમતા મેદાનની અંદર વર્તુળાકાર માર્ગ છે, એમાં સોનિયા છે એ એક પરિભ્રમણ પૂર્ણ કરતા કેટલી મિનિટ લાગે, અઢાર મિનિટ. એટલે કે માનો કે એક વર્તુળાકાર મેદાન છે, આ વર્તુળાકાર મેદાન છે, આ વર્તુળાકાર મેદાન છે એની અંદર સોનિયા છે એને અઢાર મિનિટ લાગે. હવે રવિ છે એને એક પરિભ્રમણ કરવા માટે કેટલી મિનિટ લાગે, બાર મિનિટ લાગે. આ છે રવિ, એને બાર મિનિટ લાગે. હવે બંને એક જ સાથે શરૂ કરે અને એક બિંદુએથી શરૂ કરે એ જ દિશામાં પરિભ્રમણ કરવાનું કરે છે અને કેટલી મિનિટમાં તે ફરી પ્રારંભ બિંદુએ મળશે. એટલે હું તમને એમ કહું કે સોનિયા છે અહીંયાથી સ્ટાર્ટ કરે અને રવિ પણ અહીંયાથી સ્ટાર્ટ કરે. સોનિયા છે એ અઢાર મિનિટમાં પૂરું કરી નાખે, આ છે એ બાર મિનિટની અંદર પૂરું કરે, એટલે આ એક રાઉન્ડ મારશે એટલે આની બાર મિનિટ પૂરી થશે. પણ સોનિયાની પણ બાર મિનિટ પૂરી થઈ હશે, પણ એ રવિ છે એ બાર મિનિટ એટલે કે ઓછા સમયની અંદર પૂરું કરે અને ઓલી સોનિયા છે એ અઢાર મિનિટ. તો હવે બાર મિનિટ પછી જો આ અઢાર મિનિટ અહીંયા પહોંચે એટલે અઢાર મિનિટ થતા આ રવિએ કેટલી મિનિટ આગળ નીકળી ગયો હશે, છ મિનિટ. એટલે છ મિનિટ જેટલો તે આગળ નીકળી જાય એટલે અહીંયા આવી જાય પાછો પિસ્તાલીસ અંશના એંગલે. અહીંયા છ મિનિટ જેટલો સમય લાગતો તો બાર મિનિટ લાગતા બધામાં છ છ મિનિટ લાગે, સોરી ત્રણ ત્રણ મિનિટ લાગે અહીંયા. ઓકે, તો ત્રણ ત્રણ મિનિટ જેટલો સમય એણે પસાર ત્રણ ત્રણ મિનિટ પૂરી કરી નાખે એટલે છ મિનિટ થાય એટલે એક વખત અહીંયા આવી જાય છ મિનિટે અને પછી પાછી છ મિનિટે છે એ અહીંયા પહોંચી જાય. ત્યારે આ છે એ સોનિયા જો પેલી પેલો રાઉન્ડ સોનિયા પૂરી કરશે ત્યારે રવિ ક્યાં હશે, અહીંયા હશે. બીજો રાઉન્ડ સોનિયા પાછી પૂરી કરે એટલે અઢાર દુને છત્રીસ મિનિટ, તો છત્રીસ મિનિટે પાછો તે શું થશે, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, ત્રણ રાઉન્ડ પૂરા કરશે અહીંયા. તો તમે કેટલી મિનિટે તમે જો તો આનો લસા તમારે મેળવવાનો રહે. લસા મેળવવા માટે જો અઢાર અને બાર શું કરવાનું, આ રીતના લસા લઈ લેવાનો. બે છ બાર, બે નવા અઢાર, બે તેરી છ, નવ એમના એમ, ત્રણ એકુ ત્રણ, ત્રણ તેરી નવ, ત્રણ એકુ ત્રણ, ત્રણ તેરી નવ, નવ દુ અઢાર, અઢાર દુ છત્રીસ. તો આપણે આગળ જવાબ શું આવ્યો? લસા બરાબર શું થાય? છત્રીસ. એ જ રીતના સોનિયા જ્યારે પહેલો રાઉન્ડ પૂરો કરશે અઢાર મિનિટે, ત્યારે રવિએ કેટલો દોઢ રાઉન્ડ પૂરો કર્યો છે. સોનિયા પાછો બીજો રાઉન્ડ પૂરો કરશે ત્યારે રવિ અહીંયા હશે પ્રારંભ સ્થાને અને સોનિયા પણ પ્રારંભ સ્થાને હશે, એટલે અઢાર અઢાર બે રાઉન્ડે સોનિયા પૂરા કરશે અને રવિ છે એ ત્રણ રાઉન્ડ પૂરા કરશે. તો અહીંયા તમારે સોનિયા છે એને બે રાઉન્ડ મારે એટલે અઢાર ગુણ્યા બે, અઢાર દુને છત્રીસ મિનિટનો સમય લાગે ત્યારે તે ભેગા થાય. તો અહીંયા પણ તમારે લસાઅ છે એ શું મળેલો છે? છત્રીસ મિનિટ. ઓકે, તો આ રીતના તમારે ગણતરી કરવાની છે. જ્યાં પણ જો એમ કે કે ઓછામાં ઓછા સમયે, એટલે લઘુત્તમ ઓછામાં ઓછું સમય એ ગણાય, નાનામાં નાનું હોય, ઓછામાં ઓછું હોય ત્યાં તમારે લસાઅ શોધવાનો. મોટામાં મોટું હોય અથવા મહત્તમ આપેલું હોય તો ત્યારે તમારે શું કરવાનું? ગુસાઅ શોધવાનો રહેશે. આવી રીતના ઘણા બધા દાખલા પૂછાતા હોય તો પ્રેક્ટિસ કરો અને આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.